ગંલેશ્વરના હજાત ગામ ખાતે રહેતા અને કંડમ કિંગમાંથી કુખ્યાત બુટલેગર બનેલા બુટલેગર દશુ ઉર્ફે દશરથ બાલુ વસાવા સામે પોલીસે પાસાનું શસ્ત્ર ઉગામ્યું છે અંકલેશ્વર વિભાગે પોલીસવાળા ડોક્ટર કુશલ ઓઝાના માર્ગદર્શન હેઠળ રૂરલ પીઆઈ એચજી ગોહિલ દ્વારા પોલીસ મથકના કુખ્યાત ઇસમોની યાદી બનાવી હતી જેમાં સૌથી ટોચ પર એવા દશરથ ઉર્ફે દશુ વસાવા સામે પાસાની કાર્યવાહી કરવાની કવાયત શરૂ કરી હતી જેમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ મથક ઉપરાંત રૂરલ અને પોલીસ તેના વિરુદ્ધના ગણનાપાત્ર ગુનાની નોંધની વિગતો એકત્ર કરી હતી અને તેને આધારે જિલ્લા મેજિસ્ટ્રેટ સમક્ષ જરૂરી ફાઇલ રજૂ કરી હતી આધારે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા તેના સામે પાસા હેઠળ કાર્યવાહી કરવાની મંજૂરી સાથે હુકમ કરાતા પાસા હેઠળનું વોરન્ટ ઇસ્યુ કર્યું હતું અંકલેશ્વર રૂરલ પોલીસે તેની તેના ઘરેથી ધરપકડ કરી તેને રાજકોટ જેલમાં મોકલી આપ્યો હતો અત્ર ઉલેખનીય છે કે આરોપી વિરુદ્ધ અંકલેશ્વર અને હાસોટમાં પ્રોહિબિશનના 6 જેટલા ગુના નોંધાયા હતા તે વ્યક્તિ વિરુદ્ધ આ પ્રકારની બધી બિલકુલ નાબૂદ થાય અથવા અને એ બાબતે ઝીરો ટોલરન્સ રહે તે માટે આપણે પાસાની દરખાસ્ત કરવામાં આવેલ જે પાસાની દરખાસ્ત ભરૂચ કલેક્ટર સાહેબ દ્વારા હુકમ મળતા તે આરોપી જેનું નામ છે દશરથ બાબુ વસાવા ઉંમર વર્ષ તેતાલીસ રહે છે પરંતુ આવી પ્રવૃત્તિ જ ન થાય તેના માટે અગમચેતીના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં અને આખા દેશમાં અવેલેબલ મોટામાં મોટા જે અટકાયતી પગલું જે છે જેને આપણે પાસા કહેવામાં આવે છે તે પાસાનું હથિયાર છે એ ભરૂચ પોલીસે ઉગામ્યું છે અને આ બહુ મોટા બુટલેગર જેને કહી શકાય જેની ઉપર છ જેટલા ખૂબ મોટા ગુનાઓ છે તેને પકડી પાડવામાં આવ્યો છે અને એને પકડી અને રાજકોટ જેલ ખાતે હવાલા મોકલવામાં અને એમાં જેલ ખાતે મોકલી આપવામાં સફળતા મળેલ છે